દેવગઢ બારીયા તાલુકાના 100 જેટલી આંગણવાડીના બહેનોએ ટેક હોમ રેશન પ્લાન્ટની મુલાકાત લીધી. આ તારીખ 27/3/2025 ગુરુવારના સાંજે 5 કલાકે મળતી માહિતી મુજબ, દેવગઢ બારીયા તાલુકાના 100 જેટલા આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો દ્વારા આંગણવાડી કેન્દ્રમાં આપતા ટીએચઆર એટલે કે ટેક હોમ રેશનના પ્લાન્ટની મુલાકાત લેવામાં આવી હતી. આઈસીડીએસ વિભાગ દ્વારા જે આંગણવાડી કેન્દ્ર મારફતે લાભાર્થીઓને પૂરક આહાર આપવામાં આવે છે, જેમાં દર મહિને ટેક હોમ રેશનના પેકેટ પણ વિતરણ કરવામાં આવતા હોય છે. જે અંતર્ગત સગર્ભા ધાત્રી માતાઓને દર મહિને માતૃશક્તિના 4 પેકેટ, 14થી 18 વર્ષની કિશોરીઓને પૂર્ણાશક્તિના 4 પેકેટ અને 6 માસથી 3 વર્ષના બાળકોને બાળશક્તિના 10 પેકેટ અને 3 વર્ષથી 5 વર્ષના અંકુશિત બાળકોને બાલશક્તિના 4 પેકેટ આપવામાં આવે છે. આ ટેક હોમ રાશન મેળવવા માટે લાભાર્થીઓને પોતાનું નામ આંગણવાડી કેન્દ્રમાં નોંધાવવું પડતું હોય છે, ત્યારબાદ જ તે ટેક હોમ રેશનનો લાભ મળી શકે છે. આ ટેક હોમ રાશનનું ઉત્પાદન અમૂલ ડેરી દ્વારા કરવામાં આવે છે, જેમાં સૂક્ષ્મ પોષક તત્વો પણ ઉમેરવામાં આવતા હોય છે, જેમાં બાળકો, સગર્ભા, ધાત્રી માતા, કિશોરીઓ અને પોષણ સ્તરમાં સુધારો લાવી શકાય. આથી આ ટેક હોમ રાશનનું જે સ્થળ ઉત્પાદન થાય છે તે સ્થળની મુલાકાત આંગણવાડી કાર્યકર બહેનો, તેડાગર બહેનો દ્વારા કરવામાં આવી હતી, જેથી તેઓ ટેક હોમ રાશન અંગેના જ્ઞાનમાં પણ વધારો થાય અને તેઓ દ્વારા પ્રયત્ન કરવામાં આવશે કે વધુમાં વધુ લોકો આ યોજનાનો લાભ લે અને પોતાના પોષણ સ્તરમાં સુધારો કરી શકે.